લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર મત વિસ્તારના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનું ડભોઇ પટેલ વાડી ખાતે ભાજપ ધારાસભ્યશ્રી તથા આગેવાનોની ઉપસ્થિતિમાં સત્કાર સમારંભ યોજાયો. ડભોઇ પટેલ વાડી ખાતે ભાજપ દ્વારા એકવીસ છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારંભ તથા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપ સમિતિના સભ્ય અને ડભોઈ વિધાનસભા પ્રભારી શશિકાંતભાઈ પટેલ અને ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા મહામંત્રીએ સાંસદ જશુભાઈ રાઠવાની શાલ ઓઢાડી ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અને તમામ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પણ ફુલહારથી સન્માન કર્યું હતું. ત્યારબાદ જશુભાઈ રાઠવાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પંચાયતથી માંડી પાર્લામેન્ટ સુધીના પોતાના અનુભવો રજૂ કર્યા હતા અને પંદર વર્ષ સરપંચથી લઈ સંસદ સભ્યની સફરની હકીકતો જણાવી હતી અને પાર્ટી માટે કામ કરવાની પ્રેરણા આપી તમામ નાના મોટા કાર્યકરો, હોદ્દેદારોને દિલમાં રાખીશ અને પાર્ટી કાર્યકરની કદર કરે છે અને મારાથી કોઈ દુઃખી ન થાય તેની હું કાળજી રાખીશ. તેમજ ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાંથી ત્રેસઠ હજાર ઉપરાંત મત પ્લસ નીકળ્યા તે બદલ ધારાસભ્ય સહિત તમામ નાના મોટા કાર્યકરો, હોદ્દેદારોનો આભાર માન્યો હતો. કાર્યક્રમમાં શશિકાંતભાઈ પટેલ, ડીજે બ્રહ્મભટ્ટ, અમિતભાઈ સોલંકી, એમ એચ પટેલ, ભાવેશભાઈ નડાવાડા, મહિને મોરચા ભાજપના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, સઈદભાઈ લોટાવાલા, યુસુફભાઈ દિવાન તેમજ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ સભ્યો અને ભાજપના તમામ કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.
રોજ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનો દર્ભાવતી મુકામે સન્માન સમારંભ અને જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં જે કામગીરી કરી ચૂંટણીલક્ષી અને એના કારણે દર્ભાવતી ડભોઈ વિધાનસભામાં છાસઠ હજાર આઠસો એકાવન મત જેટલી જંગી લીડથી એમને જીતાડ્યા છે. એ તમામ કાર્યકરોનો આભાર માનવા માટેનો આજનો આ કાર્યક્રમ છે. એમાં સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર ભટ્ટ સાહેબ, લોકસભાના સંયોજક શૈલેષભાઈ પટેલ, વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ, તાલુકાના પ્રમુખ નગરના સંગઠનના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત તમામ મોરચાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને આગેવાનો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એ તમામનો ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિ તરીકે આભાર માન્યો છે. અને જશુભાઈ રાઠવા જે ગ્રામ પંચાયતથી શરૂઆત કરીને આજે સાંસદ સુધી પહોંચ્યા છે, એમનું સન્માન કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું છે. આ તમામ કાર્યકરોનો, આગેવાનોનો દિલથી આભાર માનું છું અને જશુભાઈ રાઠવાને અભિનંદન સાથે આગામી પાંચ વર્ષ માટે એમને શુભેચ્છા પાઠવું. આભાર.